ગામડાની વહેલી સવાર અને બધાને હેપી ન્યુ યર, સાલ મુબારક. ગામડામાં બહુ મજા આવે. છ વાગ્યામાં લોકો ગામ ઘરે આવવા મળે એ હુતા હોય ત્યાં તો. હે રામ રામ, હે રામ રામ, હે રામ રામ. બધા ઉઠીને રેડી થઈ ગયા છે. વેદાન મમ્મી રેડી થાય છે, થોડા નાસ્તો કરે છે. અમે બે નાસ્તો કરીને અમે ઉપર ધાબા ઉપર આવ્યા, થોડું શૂટિંગ કર્યું અમારું. હવે પાછા નીચે જઈએ, જોઈએ બધા શું કરે છે. જો અમારી વેદાબેન રેડી થઈ ગયા છે, મસ્ત મસ્ત. નવા વર્ષના બધાને રામ રામ.
દીદી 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 ક્યાં ગઈ?
અમે જીયનભાઈ અહીંયા હતા, મળે છે ક્યાં?
જીયાન.
આય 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 આય. હા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના બધાને રામ રામ, હેપી ન્યુ યર. આમ જો વેદાબેન નું મસ્ત વિક કર દો, કર દો, કર દો. Happy new year, happy new year Jitinbhai. સાલ મુબારક.
દીદીના વાળ પકડી લે, દીદીના વાળ પકડી લે, દીદીના વાળ પકડી લે.
ફોટોશૂટ હાલે છે. ફોટોશૂટ. ચલો, મંદિરે દર્શન કરવા આવ્યા છે.
તમે બે જાઓ, મસ્ત આવશે ફોટો. પગે લાગવા આવી ગયા છે. અમે આગળ જાય તો તાર પાસે ફોટો.
વાંધો. હા, અહીંથી જ લઈ લીધો હશે ને તમે? લીધો તો લો. વાહ, કેટલા પપૈયા છે આમ જો તો ખરા, મસ્ત. આ દાડમડી લાગે છે. અહીંયા લીંબુડી, લીંબુડી બધાને ઘરે છે. અહીંયા ચીકુડી, ચીકુ આવ્યા છે ઘરે, બધાને ઘરે બેસવા નીકળ્યા છે અત્યારે.
એમ કે બાપા ખેતર જાય છે.
હવે મારે બેઠી બેઠી જમરૂક છે ઘરના.
જાસ તું હસુ દાદા ખેતર જાય, જાવું છે અમાર ખેતર. આગળ છે તારી જા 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 કે
બહુ મસ્ત જમરૂક છે, બહુ મસ્ત જમરૂક છે.
કે એને મારે મારી વાટે ઉભા રહેજો કે તો જા હસુ દાદા ને કે.
આજે ભોજન તો બારે છે, મસ્ત મસ્ત ચૂલાની રોટલી. આમ છોકરાઓ રમે છે, બોલાવી લઉં ને હવે. સારું હાલો, બધું રેડી. બાકી અમુક લોકો હવે હુતા છે, બપોરા થઈ ગયા છે.
મળવાનું થયું
વેદાન એને મમ્મી અહીંયા ખાટી હિચકે છે ક્યાર.
શું કરશો?
વેદાન આજે ઊંઘનું થોડાક શેડ્યુલ વિખાઈ ગયું છે, નવું વર્ષ છે તો વહેલા ઉઠાડ્યા છે ને તો તકલીફ છે. ક્યાં દીકરો
વેદાને બુક વાંચવા માંડી છે.
એનું બુક બહુ ગમે છે,
હમ લીધેલી જ છે મેં.
તો વાંધો નહીં, ભેગું થઈ ગયા.
ટોયઝમાં એ બુક્સ એ લીધે, બે ભગવાન વાળી લીધી છે અને એક આ લીધી છે. સેટ આખું છે.
સારું ચાલો, જમવા બોલાવી લઈએ હવે. બપોરા થઈ ગયા છે, હમણાં હવે હુઈ જાવ ખાઈ પીને બધા. ચીલ છે અહીંયા.
ઊંધિયું મંગાવી લીધું છે બહારથી.
કે એવું છે,
ઊંધિયું છે, રોટી છે, અથાણા, કેરીની કટકી, દાળ ભાત,
સારું ચાલો.
સંભારો. બાને ભાળીને તો એવી
આગળ તો રોતું હતું.
ઠેક આમાં કરો નહીં તો કોને કરે છે? જમવા બે ગયા છે બધા, કોઈ વાત જ નથી કરતું.
વાતો કરો કે
રસોઈ આપણે ક્યાં બનાવી? ઊંધિયું નથી બનાવ્યું, બાકી બધું બનાવ્યું છે.
ઊંધિયું તો આપણે જ બનાવ્યું એમ કે બનાવી રોટલા એ રેવા દો.
હા, એ રેડી છે.
અલ્યો સાહેબ, અલ્યો એલા અલ્યો.
બા પછી બહુ મોડો જીવ થાય છે.
મમ્મી, મમ્મી, રોટલો જોઈ હી.
આ તને રોટલો જોઈશ મમ્મી.
હું આવ્યો તો
મમ્મી એ બતાવે છે પેલાના જમાનામાં કેમ જમવા બેઠા એ દાદાની હોય ને તો એને સસરાની માથે ઓઢીને આમ બધું જો એમ લાજ કરીને બેહવાનું, પછી ખાવાનું. પછી દાદા રોટલો માંગે તો કેમ દેવાનું મમ્મી? અમારે તો અહીંયા જ બેઠા છે આતા. હા, અમારા આતા અહીંયા બેઠા છે. પપ્પા રોટલો ખાવ કે સુંદડી ને લાતે નહીં કાઢવી.
નેક્સ્ટ મેમ્બર અકેલાઈ ગયું છે. વાસણ ચાલુ કર્યા છે. આને તો આને તો બાજુ વાળા को भी आने दो. जिला घोषित कर दो, ઝાલાવાડિયા જિલ્લા.
વાસણ પછી નવરાત છે.
આને એક ક્યાં ખરખું કરવું પડે એમ છે.
ઓઇલ નાખવું પડે છે. હાવ કટાઈ ગયો છે, મતલબ ભૂકો થઈ ગયો છે.
ચાલો, અત્યારે સાંજના વાગી ગયા છે છ ને છ વાગ્યા હશે અને અમે બે અહીંયા ઘરમાં બિલકુલ પવન નહોતા, બહુ બફારો ને ગરમી છે. હું સીધા હું ને સિદ્ધાર્થ વેદાને લઈને અહીંયા મંદિરે આવ્યા હતા. તો અહીંયા જોયું ને તો આખ્યાન આજે સાંજે થવાનું છે, તો એ ઢોલ વાગતો હતો ને બધું થતું. અત્યારે સાંજે આખ્યાન થવાનું છે ને તો એનું જો સ્ટેજ બનાવે છે અહીંયા. અમારે ચીકી જો અહીંયા ભગવાનના એ મંદિરે સારો પવન હોય છે એટલે અમે અહીંયા બેઠા હતા એને લઈને. એને બહુ જ મજા આવે અહીંયા. જો કાંઈ વાંધો છે વેદા? એ વેદો, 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 અહીંયા જો મમ્મા સામું જો ને. એ શું કરે દીક? હમ હા હા હા, જે જે વાલાને પગે લાગી લેજે. હા, અને અહીંયા મંદિર છે એટલે મજા આવે એમ. ક્યાંય પવન ન હોય ને તો અહીંયા તો હોય જ, માઇલ્ડ માઇલ્ડ એકદમ છે પવન એમ.
તો રામા તમારા દેવળે વળે પીર કે ગુગળ રૂપાન નરને નારી તારા નમનો કરે કરે, અરે તમને નમે મોટા મોટા પણ તારી વાડી તો.
આમાં નકરું ધોળું ધોળું આવે છે.
ભૈરવ મહારાજી આનોયો મારી હેર સતીમાન રે બોલે.
સગુણા નારાયણ. કેવા રાજા? પઢિયાર.